પાટણના રાધનપુર તાલુકાના અરજણસર ગામનો યુવાન બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત આવતા બીએસએફ યુવાનો ભવ્ય સ્વાગત કરાયું હતું. રાધનપુર તાલુકાના અરજણસર ગામનો યુવાન બીએસએફમાં છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ગામમાં ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો આ સન્માન કાર્યક્રમમાં જોડાયા. બીએસએફ જવાન રોહિતભાઈ દેસાઈના સન્માનમાં ભવ્ય યાત્રા કાઢવામાં આવી, જેમાં દેશભક્તિના ગીતો સાથે ગામ સૌ ગ્રામજનો, સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
રોહિત કુમાર, જે મહારાષ્ટ્રમાં બીએસએફમાં છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને ઘરે જ વતન આવ્યો છું. મારા ફાધર પણ એસએસબીમાં હતા અને હું પણ બીએસએફમાં જોડાયો છું. તો દેશના યુવાનોને વિનંતી છે કે ફૌજમાં આવો અને દેશની સેવા કરો.
અને મારો બાબલો રોહિત કુમાર દેસાઈ આજે બીએસએફમાં ટ્રેનિંગ પૂર્ણ કરી અને વતને પધાર્યા છે. ગામ લોકોએ બધા સ્વાગત કર્યું અને સારું લાગ્યું. હું પણ એમ બધાને કહું છું કે નવા જે યુવાનો છે, સારું ભણે, ફિઝિકલી ફિટ રહે અને ફૌજની અંદર જોડાય એવી મારે બધાને વિનંતી છે કે આવો શોખ ફૌજ જેવો બીજે ક્યાંય નહીં મળે. આટલા માણસો ભેળા થાય, આટલા ડીજે વાગે, તાલમેલ હોય અને દેશ પ્રત્યે બધાને જાગૃત છે, પબ્લિકને પણ છે. તમે જોયું હશે મીડિયાની અંદર કે કેટલી પબ્લિક આવી. તો મારે વિનંતી છે કે છોકરાને ભણાવો અને જાગૃત કરો અને દેશની સેવા કરો. જય.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.